ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ભાવનગરમાં ગેરકાયદેસર બાંધકામ કરેલ ધાર્મિક મસ્જિદનું ડિમોલેશન કરવામાં આવેલ. ભાવનગર ભરતનગર વિસ્તારમાં આવેલ મેમણ કોલોનીમાં છેલ્લા કેટલાક સમયથી એક ગેરકાયદેસર ધાર્મિક મસ્જિદનું બાંધકામ કરવામાં આવ્યું હતું, જેને ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યા પર દબાણ કરી બાંધકામ કરવામાં આવતા દબાણ દૂર કરવા જણાવેલ છતાં દબાણ દૂર નહીં કરાતા ગુજરાત હાઈકોર્ટની નામદાર કોર્ટમાંથી આ દબાણ દૂર કરવાની મંજૂરી મેળવી દબાણ દૂર કરવા જણાવેલ છતાં પણ પોતાની જાતે દબાણ નહીં હટાવતા ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓને ભાવનગર પોલીસ સ્ટાફ સાથે રાખીને ભાવનગરમાં બાંધકામ કરવામાં આવેલ 2000 સ્ક્વેર ફીટમાં બાંધવામાં આવેલ ધાર્મિક મસ્જિદનું બાંધકામ દૂર કરવામાં આવેલ.
હું MB Kankosiya, estate manager, ગુજરાત હાઉસિંગ બોર્ડ, ભાવનગર તથા અમારા executive engineer KP Rathod, ગુજરાત હાઉસિંગ બોર્ડ, રાજકોટ. અમે ગુજરાત હાઉસિંગ બોર્ડની ભાવનગર ખાતેની ભરતનગર વિસ્તારમાં મેમણ કોલોની આવેલી છે, જેમાં અંદાજે 2000 સ્ક્વેર ફૂટનું બાંધકામ કરવામાં, ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે. આ બાંધકામને ગુજરાત હાઈકોર્ટ દ્વારા બે વખત નકારી કાઢવામાં આવેલ છે, જેના આદેશ મુજબ સ્થાનિક સત્તામંડળના સાથ અને સહકાર અને પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.